જય હિન્દ બહેનો, આજે અમે પાટણ શહેરમાંથી જીવન જ્યોત ફાઉન્ડેશનમાંથી અહીંયા આવીએ છીએ અને અમે જીવન જ્યોત ફાઉન્ડેશનમાં આજે દરેક છે અપંગ માણસ હોય છે એ બધાની હેલ્પ કરીએ છીએ. અને આજે બહેનો, અમે તમારા માટે એક એવી પહેલ લાવ્યા છે કે જે તમે ધારો તો કરી શકો છો, પણ અત્યાર સુધી તમે એવું કરતા નથી. એના માટે અમે તમને આજે એક આ સેનેટરી પેડ છે એ આપવા માટે અહીંયા આવ્યા છીએ કે જે અમે તમને વિના મૂલ્યે આ વસ્તુ અહીંયા આપીશું. તો બહેનો, આ એક સેનેટરી પેડ છે કે જે તમને ઘણું બધું ઉપયોગી છે અને અત્યારે જે તમે ખરાબ કપડાનો યુઝ કરો છો એની જગ્યાએ આ સેનેટરી પેડનો ઉપયોગ કરો તો તમારા માટે ઘણું બધું સારું છે કે જેથી કરીને તમને કોઈપણ પ્રકારની બીમારી ના થાય અને કોઈપણ જાતના બેક્ટેરિયા કે કોઈપણ જાતના ઇન્ફેક્શન ના થાય અને તમારા માટે બહુ જ સારું છે. અને જો તમારા પણ આજુબાજુના કોઈ સ્લમ વિસ્તારમાં કોઈ માણસ આવું રહેતું હોય તો તમે પણ એમની હેલ્પ કરી શકો છો, જેથી કરીને કોઈને શું કોઈ બીમારી ના થાય કે કોઈ પણ જાતના ડિસીઝ ના થાય. અને જો તમે આ વસ્તુ ના લાવી શકતા હોય તો અમારા ગ્રુપનો નીચે ડિટેલ નંબર આપ્યો છે, તમે અમને કોલ કરશો તો અમારી ટીમ તમને આ વસ્તુ પ્રોવાઈડ કરશે. બસ આટલું જ કહી અને જય હિન્દ, જય ભારત. અને આનાથી વિશેષ હવે આપણાને કોમલબેન થોડું સમજાવશે.
જય હિન્દ બહેનો, હું પરમાર કોમલ, જીવનજ્યોત ફાઉન્ડેશનમાંથી અમિતભાઈ અહીંયા અમને બોલાવેલા છે. અમે તમને એ જાણકારી આપવા માટે આવ્યા છીએ કે તમે જે ગંદા કપડાનો યુઝ કરો છો એના કરતાં જો તમે સેનેટરી પેડનો ઉપયોગ કરશો તો તમારા માટે વધુ બેટર રહેશે. કેમ કે સેનેટરી પેડથી તમને અમુક ફાયદાઓ થતા હોય છે અને ગંદા કપડાથી તમે અમુક ડિસીઝ થતા હોય છે. એ ડિસીઝમાં છે કે bacterial infection, rashes, sepsis, fungal infection, એનાથી ગર્ભાશયની બીમારી પણ થતી હોય છે. જો તમે સેનેટરી પેડનો ઉપયોગ કરશો તો તમે ગર્ભાશયની બીમારીથી પણ બચી શકશો. ગર્ભાશયની બીમારીથી બચી શકવાથી તમે અમુક જે ડૉક્ટર પાસે પણ નથી જઈ શકતા અને ડૉક્ટર પાસે જવા પૈસા પણ અમુક ટાઈમ ના હોય, અમુક ટાઈમ એવું વિચારતા હોય કે લોકો અમારા વિશે શું વિચારશે, શું કહેશે, એ માટે થઈને તમે જઈ નહીં શકતા. ગંદા કપડાના યુઝ કરવાથી તમને કામ કરવામાં પણ અડચણ ઊભી થાય છે. તમે સેનેટરી પેડનો ઉપયોગ કરશો તો તમને એ કામમાં અડચણ નહીં થાય. સેનેટરી પેડ ફક્ત 30 રૂપિયામાં આવશે અને તમે ગંદુ કપડું લાવવા માટે તમે પૈસા તો ખર્ચો જ છો આમે, એના કરતાં તમે થોડા વધારે પૈસા ખર્ચીને જો સેનેટરી પેડ લાવશો તો સેનેટરી પેડ માત્ર 30 રૂપિયામાં આવશે અને ગંદુ કપડું તમે જે 10 રૂપિયામાં ખર્ચો છો એના કરતાં 20 રૂપિયા વધારે ખર્ચીને 30 રૂપિયામાં સેનેટરી પેડ લાવશો, તમે એક દિવસના 100 રૂપિયા માત્ર ને માત્ર પડશે. જો તમે ના લાવી શકતા હોય તો અમારું જીવન જ્યોત ફાઉન્ડેશન તમારા માટે તૈયાર જ છે. તમે હર હાલમાં કોઈ પણ જગ્યાએ હશો તો અમારી ટીમ તમને આપી જશે કોઈ બી જગ્યાએ.
અને આના વિશે વિશેષ રશ્મિકા, આના વિશે વધારે જાણકારી તમને રશ્મિકાબેન પટેલ આપશે.
જય હિન્દ બહેનો, હું પટેલ રશ્મિકાબેન, જે અમને આજે અમિતભાઈએ જીવન જ્યોત ફાઉન્ડેશનમાંથી અમને બોલાવ્યા છે, અમે તમને બોલાવ્યા. આજે એક બહેનો વિશે સરસ મજાનો પ્રોગ્રામ જે કે આપણે જાણવા જેવો, જે માસિક ધર્મ વિશે, કે આપણે 18થી 45 વર્ષની બહેનોને જે માસિક ધર્મ આવે છે એનો આપણે ગંદા કપડાનો યુઝ કરીએ છીએ ને, તો 10 રૂપિયાવાળું હોય, કોઈ આર્થિક પરિસ્થિતિ હોય તો વળી નહીં લાવતું તો કોઈ આપણું કપડું જૂનું ઘરમાં પડ્યું હોય એનો પણ યુઝ કરી શકીએ છીએ. તો આજે આ સેનેટરી પેડ કે જીવન જ્યોત ફાઉન્ડેશનમાંથી અમિતભાઈ આપના ભાઈઓ એ સરસ મજાનો એવો એક પેડ વિશે તમને અમને બધાને જાણકારી આપવા માટે બોલાવ્યા છીએ. એના વિશે આપણે જાણશું. તો આ પેડ કેટલાનું છે? ફક્ત 30 રૂપિયા. તમે રોજનો 1 રૂપિયો બચાવશો ને તો 30 દિવસના 30 રૂપિયા. હવે 1 રૂપિયો તો આપણો કેટલો આડો અવળો પાકીટમાં પડ્યો હોય ને, તમે રોજ 1 રૂપિયો ગલ્લામાં નાખવાનો તો મહિને 30 રૂપિયા થશે ને. તો આપણે ગંદા કપડાનો યુઝ કરશો તો એનાથી કેટલું બધું ઇન્ફેક્શન થાય કે જો તમે ખંજવાળ આવશે, પેશાબમાં બળતરા થાય, પછી માસિક ધર્મ જ્યારે આવે ને ત્યારે પણ તમે આપણે કેટલી બધી પ્રોબ્લેમ ઊભો થાય કે પેશાબમાં બળતરા થતી હોય, એવા ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. અત્યારે જો કે કેન્સરની મોટા મોટી કઈ બીમારી હોય તો આપણે કે આ ગંદા કપડાનો યુઝ કર્યો એના વિશેથી આપણને કેટલા બધા રોગ લાગુ પડ્યા પડે ને. તો આપણે ફક્ત 30 રૂપિયાનો ઉપયોગ જો એક મહિનામાં 5 જ દિવસ આપણા ભાઈ હોય ને, જે 5 દિવસમાં એક દિવસનો 100 રૂપિયાનો ખર્ચ થાય તો 100 પંચા 30, તો સરસ મજાનો 30 રૂપિયાનો જો આપણે પેડનો ઉપયોગ કરીએ તો કેટલી બધી બીમારીઓથી આપણે બચી શકીએ ને. તો તમે માતા દીકરીઓ તો તમારી પણ દીકરીઓ છે, જો આ યુઝ કરતી નહીં હોય તો પણ તમે આજે આવ્યા તો આવો યુઝ તમે જોશો તો યુઝ કરશો તો સારું ને. તો આવો તો પેડ વિશે સરસ મજાની આપણે જીવન જ્યોત ફાઉન્ડેશનમાંથી આપણને જાણકારી મળી છે. અને આ યુઝ માટે બહુ સરસ સરસ કે સેનિટરી પેડ આપણે એનો ઉપયોગ કરી શકીએ. જે મેં કીધું ને, 1 રૂપિયો રોજનો 1-1.5 રૂપિયો બચાવવાનો, મહિને 30 રૂપિયા થશે. તે 30 રૂપિયા આપણને કેટલી બધી બીમારીથી બચાવી શકે. કોઈ એવું આર્થિક પરિસ્થિતિનું હશે તો 30 રૂપિયા નહીં ખર્ચી શકતું, તો અમારા અમિતભાઈ જે એમના બધા સ્ટાફ જીવન જ્યોતમાંથી આવેલા એ તમને મદદ કરી શકશે એમ કે તમને ફ્રીમાં પણ આપી શકશે. કોઈ એવું આર્થિક પરિસ્થિતિનું બહુ જેવું હોય કંઈ લાવી શકતું નથી તો એમના તમને ફ્રીમાં આપી જશે. તો એ કેટલી બધી સેવા માટે જો મફત આપતા હોય તો આપણે આપણી બીમારીઓને દૂર કરવા માટે આનો ઉપયોગ કરી શકીએ ને, તો આપણે કેટલા બધાથી રોગોથી મુક્ત કરી શકીએ. અને આપણે જે ગંદા કપડાનો યુઝ કરીએ છીએ ને એ કપડું તમને દેખાતા નથી, એમાં કેટલા અસંખ્ય કીટાણુ હોય છે બેન, જે આપણે શરણના મારે આપણે કપડામાં હંતાણી સુકવતા હોય. ઘણીવાર આપણે વરસાદના લીધે આપણે એવા ભીનાશ મહિના એ કપડું આપણે યુઝ કરતા હોય તો એમાં અસંખ્ય કીટાણુ હોય જે આપણે આ નરી આંખે જોઈ શકતા જ નથી. તો આપણે આ પેડ આપણે તમે સરસ રીતે ઉપયોગ કરી શકો, દિવસમાં 2 પેડ યુઝ કરી શકો. અને એટલું સરસ છે ને બહેનો કે અત્યારે જો ટીવીમાં એડવર્ટાઈઝ આવે, અક્ષય કુમારની આવે, એનું પિક્ચર આના વિશે પિક્ચર આખું બહાર પડ્યું, તો બહુ સરસ આ પેડ વિશે કે તમે જાણજો અને લાવવાનો પ્રયત્ન કરજો અને ગંદા કપડાનો યુઝ ક્યારેય કરતા નહીં.
એક રૂપિયો બચાવવા જતાં એક દિવસનો આપણને એક લાખો રૂપિયામાં નાખશે, નાખશે ને? તો આપણે રોજનો એક રૂપિયો બચાવીએ તો આ 30 રૂપિયાનું જ પેકેટ. કેટલાનું? 30 રૂપિયાનું. તો 30 રૂપિયા બચાવવા હારા કે લાખો રૂપિયા બચાવવા નાખવા જેવું સારું? તો 30 રૂપિયાનો આપણે યુઝ કરીએ. તમે આવ્યા એ બદલ ધન્યવાદ. અમને સરસ મજા રીતે સાંભળ્યા, ધન્યવાદ. અમારા જીવન જ્યોતમાંથી આવેલા અમિતભાઈ, એમના સ્ટાફના ભાઈઓ સરસ મજાના તમારા માટે એમ કે સગવડ કરી રાખી, અમને પણ આ વિશે જાણકારી આપી અને તમને આજે જે પેડ આપશે એ મફત યુઝ કરશે. પછી કોઈ એવું આજુબાજુમાં રહેતું હોય અને મિટિંગમાં નથી આવી તો એને જરૂરિયાત છે, તો એને પણ અમે તમે આવી જાણકારી અમે તમને આપીએ તો તમે આપી શકો. તો પછી તમે એના શું, અમે કોઈ ગરીબ હોય બેન તો અમે એનો ઉપયોગ જીવન જ્યોત ફાઉન્ડેશનવાળા ખરા ને એ મફત આપી શકે. કોઈ એવી આર્થિક પરિસ્થિતિ હોય, જો કે આપણે જ્યોતિ હોય તો આપણે પોતે પણ લાવી શકીએ. કેમ કે આપણે કેટલી બધી બહેનોને બીમારી હોય, અસંખ્ય હોય, એ આપણે કહી શકતા નહીં કે આપણે દવાખાને જઈ શકતા નહીં, ડૉક્ટરની શરમ આવતી હોય, જવું હોય તો પૈસા ના હોય, ઘણા બધા પ્રોબ્લેમો ઊભો થાય. કારણ કે એક 10 રૂપિયાનો ટુકડો આપણે ગંદો યુઝ કરીએ એનાથી આપણે આ બધી બીમારીઓ લાગુ પડે ને. એટલે તમારા આટલા વિશે કે એક રૂપિયો રોજ બચાવવાનો એ નિયમ રાખવાનો. એક ગલ્લો લઈ દેવાનો, એમાં એક રૂપિયો મૂકવાનો, 30 રૂપિયા મહિને થશે. ધન્યવાદ મને સાંભળી એ બદલ. આશાબેન પરમાર તમને સમજાવશે.
જય હિન્દ બહેનો, મારું નામ પરમાર આશા. અમે જીવન જ્યોત ફાઉન્ડેશનમાંથી અમને અમિતભાઈએ બોલાવ્યા છે. જેમ કે તમે જે મહિલાઓ દર મહિને અમુક નિશ્ચિત દિવસે જે માસિક ધર્મ આવે છે તેમના વિશે કોમલબેને અને રશ્મિકાબેન પટેલે જે તમને માહિતી આપી એવી રીતે હું પણ માહિતી આપીશ કે જે મહિલાઓ અમુક નિશ્ચિત દિવસે જે માસિક ધર્મમાં થાય છે તે ગંદા કપડાનો યુઝ કરે છે, પણ તે કપડાનો યુઝ ના કરતાં તમે સેનેટરી પેડનો યુઝ કરો તે તમારા માટે વધુ ફાયદાકારક રહે છે. ગંદા કપડાનો યુઝ કરો, તમે એક કપડું વારંવાર ધોઈ ધોઈને યુઝ કરો એના કરતાં તો સેનેટરી પેડનો યુઝ કરો તે વધુ ફાયદાકારક રહે છે. તમને તાવ આવ્યો હશે, શરદી થઈ હશે તો તમે ડાયરેક્ટ ડૉક્ટર પાસે જઈ શકો છો, પરંતુ જ્યારે તમને આ બીમારી થાય છે જે સેન્સિટિવ જગ્યાએ કે જેવી રીતના ફંગલ ઇન્ફેક્શન થવું કે વધારે પાણી પડવું, આવી કોઈ પણ બીમારી થશે, ઇન્ફેક્શન થશે તો તમે ડાયરેક્ટ ડૉક્ટર પાસે નહીં જઈ શકો, કેમ કે આ વાત જ એવી છે કે શરમજનક છે. તો આના કરતાં તમે સેનેટરી પેડનો યુઝ કરો તો તમને આવી કોઈ પણ બીમારી થતી નથી અને તમે બીમારીથી બચી શકો છો. તો અમારી તમને એક જ નમ્ર વિનંતી છે કે તમે ગંદા કપડાનો યુઝ ના કરો અને સેનેટરી પેડનો યુઝ કરો તો વધુ સારું રહેશે.
જૈન બહેનો, જે અમને તમને સેનેટરી પેડ આપ્યા એનો તો ઉપયોગ કરજો, પણ એના કરતાં તમે બીજા પૈસા ખર્ચીને લાવીને પણ ઉપયોગ કરજો તમે, એનાથી તમને વધારે બેનિફિટ રહેશે.
અને હવે કોમલબેન, મારે એટલું જણાવવાનું હતું કે આપણે આ બહેનોને જે સેનિટરી પેડ આપ્યા છે એનાથી શું શું ફાયદા થાય છે, થોડું જણાવશો?
ફાયદા તો એ થાય કે જો તમને ઇન્ફેક્શન ના થાય, રેસિસ ના થાય, સેપ્સિસ ના થાય, ફંગલ ઇન્ફેક્શન ના થાય અને તમારે કામ કરવામાં વધારે મદદરૂપ થાય. કેમ કે એ બહુ ડ્રાય આવે તો જલ્દીથી તમારે ભીનું ના થઈ જાય. કપડું હોય, ગંદુ કપડું જલ્દીથી ભીનું થઈ જાય, એકદમ સોફ્ટ આવે ને માટે.
બસ તો બહેનો, કોમલબેને જે પ્રમાણે સમજાયું એ પ્રમાણે આપણે આ સેનિટરી પેડનો સારો ઉપયોગ કરીશું. અને તમારા પણ જો આજુબાજુના વિસ્તારમાં સ્લમ એરિયા હોય અને કોઈ ના લાવી શકતા હોય તો તમે પણ એમની હેલ્પ કરજો. અને જો તમે હેલ્પ ના કરી શકતા હોય તો અમારો ગ્રુપનો ડિટેલ નંબર છે 8849102373, જે તમને કોમલબેન આપી દેશે, બરાબર છે? તમે ફોન કરશો તો તમે જ્યાં હશો ત્યાં અમે હર હાલમાં તમને આ વસ્તુ પહોંચાડી દઈશું. અને આ વીડિયો તમને અમારો મિત્રો ગમે તો વધુમાં વધુ શેર અને લાઇક જરૂરથી કરજો, જેથી કરીને આપણે આવા જરૂરિયાતમંદ માણસની સેવા પૂરી પાડી શકીએ અને સમાજમાં એક સારી વિચારધારણા ફેલાવી શકીએ. જય હિન્દ, જય ભારત.